નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 3 વિષય છે ગુજરાતી કલશોર, તેમાં સ્વઅધ્યયન પોથીનો ભાગ 2, જેની અંદર પાઠ 5નો સમાવેશ થાય છે, જેનું નામ છે કોરો કાચબો ભીનો ચાંદો. તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે, જે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ અથવા પૈસા આપની પાસેથી લેવામાં આવતા નથી. સ્વઅધ્યયન પોથી પર ક્લિક કરવાની છે, ધોરણ પસંદ કરવાનું છે, વિષય ગુજરાતી પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો, પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. આ ઉપરાંત પાઠ સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયના વિડીયો, ટેક્સ્ટબુકના સ્વાધ્યાય આવે છે તેના વિડીયો, પ્રોજેક્ટ બુકના વિડીયો, બાળ વિભાગ, આ બધું જ આ એપ્લિકેશનની અંદર આપેલું છે, એ પણ તદ્દન ફ્રી. એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો હવે પાઠ 5નું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન 1, હું લખું. તો બેરંગ બન્યું રંગીનનો પાઠ્યપુસ્તકનું પાના નંબર ટેક્સ્ટ બુકનું 64 નંબરનું પાનું તમારે ખોલવાનું છે. તેમાં પહેલો ફકરો આપેલો છે, તે વાંચવાનો છે, બે વાર વાંચી જવાનો. જ્યારે પણ આવું ફકરા ઉપરથી પ્રશ્નના જવાબ આપવાના હોય ત્યારે જે ફકરો આપ્યો હોય બે વખત ઓછામાં ઓછું વાંચી જવાનો છે. તો ચોમાસું એટલે કઈ ઋતુ? ચોમાસું એટલે વર્ષા ઋતુ, વરસાદ પડે તે. ઘરની આસપાસ એટલે ક્યાં? તો ઘરની આસપાસ એટલે ઘરની આજુબાજુ, એટલે કે આપણું ઘર હોય તેની ગોળ ફરતે ચારે બાજુ એને આજુબાજુ કહેવાય, આસપાસ કહેવાય. ત્રીજો છે, આરવે પતંગિયાનું નામ બેરંગ કેમ પાડ્યું? કારણ કે પતંગિયું છે સાવ રંગ વગરનું હતું, કોઈ પણ પ્રકારનો રંગ એની ઉપર હતો નહીં, માટે એનું નામ બેરંગ પાડ્યું હતું. દૂરનો વિરોધાર્થી શબ્દ, છોકરો દૂર ઊભો છે તો આપણે દૂર, તો એક નજીક ઊભો છે, દૂરનું થશે વિરોધાર્થી શબ્દ નજીક. પાંચમું છે, દોસ્તી શબ્દનો ઉપયોગ કરી નવું વાક્ય બનાવો. તો આર્યન બિલાડી સાથે દોસ્તી થઈ ગઈ, આર્યનને બિલાડી સાથે દોસ્તી થઈ ગઈ, આર્યનને તેના કૂતરા સાથે દોસ્તી થઈ ગઈ, આર્યનને સ્કૂલમાં નવો આવેલો છોકરો છે, બાળક છે, તેની સાથે દોસ્તી થઈ ગઈ. આ રીતે તમે બનાવી શકો. હવે છે પ્રશ્ન 2, પાના નંબર 64 છે, તેના પર બેરંગ બન્યું રંગીન માના બીજા, ત્રીજા, ચોથા ફકરામાંથી દોસ્તોને પૂછવા એક એક સવાલ બનાવીને લખવાનો છે. તો બેરંગના ચિત્રમાં કોણે રંગ પૂરવાનું શરૂ કર્યું?
સવાલ બીજો, આરવે પતંગિયાનું નામ શું પાડ્યું? ત્રીજો સવાલ છે, ખુશ શબ્દનો વિરુદ્ધાર્થી શબ્દ લખો. તે જ રીતે પ્રશ્ન 3 છે, હું વિચારીને લખું. તો અહીંયા વાંચો, તો અહીંયા આપેલું છે, રમાએ ચોખા રાંધવા મૂક્યા, તપેલી પર ઢાંકણ ઢાંક્યું, ઢાંકણ થોડા સમય પછી ઉચકાવા લાગ્યું. નાના ભાઈ રમેશે પૂછ્યું, મોટી બહેન, ઢાંકણ કેમ હલી રહ્યું છે? રમાએ કહ્યું, ભૈલા, ઢાંકણની નીચે વરાળ છે એટલે ઢાંકણું હલી રહ્યું છે. તો તમે પણ જણાવો કે ખરેખર ઢાંકણ કેમ હલી રહ્યું હશે? તો કોઈ પણ વસ્તુ ગરમ થાય તો તેમાંથી વરાળ નીકળે છે અને તે ગરમ થતી વસ્તુ ઉપર ઢાંકણ ઢાંકવામાં આવ્યું હોય તો તે વરાળ ઢાંકણને કારણે હવામાં જઈ શકતી નથી, એટલે કે બહાર નીકળી શકતી નથી. વરાળ હંમેશા ઉપરની તરફ ગતિ કરે છે, તો આ વરાળ ઢાંકણ સાથે અથડાવાથી ઢાંકણ હલે છે. કોઈક વાર ગરમ પાણી કરવા મૂક્યું હોય અને એની ઉપર ઢાંકણ ઢાંકી દીધું હોય અને વરાળ બહુ થાય તો એ ધીમું ધીમું ફટફટફટ કરતો અવાજ આવશે અને ઢાંકણું ઉપર નીચે થાય અને વરાળ જેવી બહાર નીકળી જાય એટલે ઢાંકણું પાછું નીચે આવી જાય, પાછી વરાળ અંદરનું દબાણ થાય એટલે વરાળ પાછી બહાર નીકળે એટલે પાછું ઢાંકણું ઊંચું થાય. પ્રશ્ન 4, હું દોરું અને લખું. નીચેનું ચિત્ર જોઈ તમારું નવું વાંદરું દોરો અને રંગ પૂરો. આ ચિત્ર જોઈ તમારે વાંદરું દોરવાનું છે, તો તમે આ પણ આ રીતે બાજુમાં જોઈ અને આ રીતે વાંદરું બનાવી શકો છો. અહીંયા પણ તમારે એની આંખો બનાવવાની છે, અહીંયા તેના એ રીતે હાથ બનાવવાના છે. તો આ બાજુના ચિત્રની અંદર આપેલું છે તે જ રીતે તમે એ વાંદરું છે તમારી રીતનું બનાવી શકો. એના કાન છે, આવા દોરવા હોય તો આવા પણ બનાવી શકો. તમને ગમતું વાંદરું અહીંયા તમારે જોઈ અને ગમતું વાંદરું તમારે બનાવવાનું છે. આ રીતે એને કપડાં પહેરાવી દેવાના, આ રીતે એના પગ બનાવી દેવાના. તો આ રીતે તમે વાંદરું બનાવી શકો છો. લખો, ચિત્રમાંના વાંદરાનું નામ આપો. તો નટખટ. તમે દોરેલ વાંદરાનું નામ ચટપટ, કોઈ બી નામ આપી શકાય. બંને વાંદરાને દોસ્તી કરવી હોય તો તેઓ શું કરે? તો બંને વાંદરાને દોસ્તી કરવી હોય તો તેઓ વાતચીત કરશે અને ખુશ થશે તો પોતાની પૂંછડી હલાવશે, એવું આપણે માની શકીએ, એવું લખી શકીએ. ચોથું, બંને વાંદરાને એક દિવસ સાથે રાખો તો કેવા તોફાન કરે? એ તો વાત જ જવા દો. તો વાંદરાને એક દિવસ સાથે રાખીએ તો તેઓ એકબીજાની પૂંછડી ખેંચશે, ઝાડ પર કૂદાકૂદ કરશે, ટૂંકમાં સીધા નહીં રહે. પાંચમો, બંને વાંદરા એકબીજા સાથે શી વાતચીત કરતા હશે? તો બંને વાંદરા એકબીજાના ખબર અંતર પૂછતા હશે, પોતાના ખોરાક વિશે વાતો કરતા હશે. પ્રશ્ન 5, હું બનાવું તો તેમાં પહેલું, રૂમાલ વાળીને તકિયો બનાવો, રૂમાલ ગળી કરીને પારણું બનાવો. બંનેમાંથી શું બનાવતા વધારે સમય લાગે? તકિયો બનાવતા. આ તકિયો છે એ તમારા અન્ય મિત્રોને આવડતો હશે, અહીંયા બનાવવો મારે શક્ય નથી, માટે તમે અન્ય મિત્રોને આવડતો હોય તો પૂછી અને તમે બનાવી શકશો.
બંનેમાંથી ઓછો સમય લાગે તે બનાવવાની રીત લખો. અહીંયા રીત આપેલી છે. તો ઓછો સમય પારણું બનાવવામાં લાગે છે. તે માટે એક ચોરસ રૂમાલ લઈ તેને એક બાજુએથી વાળી, એટલે કે એક ચોરસ રૂમાલ લેવાનો છે. આ ભાગ છે એ અહીંયા અડાડી દેવાનો છે, વાળી દેવાનો છે. એટલે કેવું બનશે? આ રીતે ત્રિકોણ, આ રીતે ત્રિકોણ થઈ જશે. રૂમાલનું આ રીતે ત્રિકોણ થઈ ગયું, કારણ કે આ ભાગ હતો એ વાળીને આપણે અહીંયા લાવી દીધો છે. ત્યારબાદ જમણી અને ડાબી બાજુથી એક સરખી ભૂંગળી વાળી મધ્યમાં, એટલે કે જમણી એટલે કે આ બાજુથી અને આ બાજુથી એક સરખી ભૂંગળી વાળવાની છે. આ રીતે ભૂંગળી વાળતા વાળતા અહીંયા જવાનું છે અને બંને ભૂંગળીઓ ભેગી કરી બંને છેડાઓને હાથથી ખેંચવા ઉપરનો છેડો ઉપરની બાજુ અને નીચેનો છેડો નીચેની બાજુ ખેંચો. આ બાજુથી ભૂંગળી બનાવવા અહીંયા પહોંચી જવાનું, આ બાજુથી ભૂંગળી બનાવતા બનાવતા અહીંયા પહોંચી જવાનું. ત્યારબાદ આ છેડો છે એ બંને બાજુથી ખેંચવાનો છે એટલે પારણું બની જશે. પ્રશ્ન 6, હું વિચારીને લખું, નીચેની ખાલી જગ્યામાં કયો શબ્દ લખવાથી વાક્ય મજેદાર બને? તો અહીંયા છોકરો લપસી પડ્યો, પણ કેવો? તોફાની. કાગડાએ કાકા ગીત ગાયું તો દોઢ ડાયા કાગડાએ. દાદાની ફાન તો ગાગર જેવી, ગાગર એટલે પેલો ઘડો જે આવે ને એ. ઝાડ પર તો લીલા પાન જ પાન. તમને મીઠી મીઠી ખાલી જગ્યા તો બરફી ખૂબ ભાવે. હું તો ઓછું લેસન પૂરું કરી દઉં. તેના દાંત કેવા મોટા છે. આમ કંઈક વાક્ય અલગ બની જાય, કેવા સરસ છે એમ ને કેવા મોટા છે, એટલે આમ ઓહો. પ્રશ્ન 7, હું લખું તો અહીંયા ચિત્ર છે તેના ઉપરથી બે હંસ છે એ કાચબાને લઈ અને બોલવાની ના પાડી હતી અને કાચબાને કીધું હતું તું ભાઈ જા, બોલતો નહીં તો તમે એને તને લઈ જઈએ, નહીં તો ભાઈ નીચે પડે તો ઠેકા ભેકા ભાગી જશે. તો કાચબા ભાઈ લપલપિયા હતા રહેવાય, પણ કાચબો બુદ્ધિશાળી છે. જુઓ ઉપર શું લઈને આવ્યો છે, આગળ આવશે, જુઓ બેગ જેવું ભરાયેલું છે. ચિત્રનું વર્ણન કરો તો આપેલ ચિત્ર માનસરોવરનું છે. માનસરોવરથી બે હંસ ફરવા નીકળ્યા છે. તળાવમાં દેડકો, મગર, માછલી અને કાચબો જોવા મળે છે. તળાવના કિનારે વૃક્ષો અને ઘર દેખાય છે. ટપ્પુ કાચબાને માનસરોવર ફરવા જવાનું મન થાય છે. બંને હંસ કાચબાને લાકડી મોંમાં રખાવીને માનસરોવર લઈ જવા માની જાય છે. બંને હંસ સાથે લાકડીના ટેકે કાચબો ઉડવા લાગ્યો. હવે બીજું વધારે લખવું હોય તો કાચબાની ઉપર બેગ હતી, એ શું કામ હતી? તો કાચબાને બોલવાની ના પાડી હતી. કાચબાભાઈ થોડા બોલ્યા વગર રહે, કાચબાભાઈ તો પડ્યા. તો નીચેથી બધા જોઈ રહ્યા કે કાચબાભાઈ પડ્યા, આજ તો કાચબાભાઈ મર્યા, હવે ગયા, હવે રામ રમી જવાના. પણ કાચબો હોશિયાર હતો, એ શોપિંગ કરવા ગયો હતો બજારમાં. જ્યારે એને ઉડીને ક્યાંક પ્રવાસમાં આપણે જવાનું હોય ને આપણે કેમ જઈએ ખરીદી કરવા, શોપિંગ કરાવીને મારો દીકરો આરો પેરાશૂટ લઈ આવ્યો. તો બેગ હતી એ પેરાશૂટની હતી. કાચબો જો પડ્યો અને એવી સ્વિચ દબાઈ, પેરાશૂટ ખુલી ગયું, ધીમે ધીમે કાચબાભાઈ નીચે આવી ગયા. હાઈટેક, તમારા જેવો છે કાચબો. પ્રશ્ન 2, આ ચિત્રમાં તમારે કંઈ ઉમેરવું હોય તે શું દોરશો તે અહીં લખો અને નીચે આપેલ બોક્સમાં તે દોરો. ઉદાહરણ તરીકે હું આકાશમાં સૂરજ દોરીશ તો હું નાળિયેરનું વૃક્ષ અને ઘર દોરીશ. આ રીતે બનાવી શકાય.
એ રીતે અહીંયા ચિત્ર બનાવવાનું છે. પ્રશ્ન 3, કાચબાને બદલે માછલીને હંસો માનસરોવર લઈ જઈ શકે, શા માટે? તો કે ના, ના લઈ જઈ શકે. માછલીથી પાણીની બહાર શ્વાસ લઈ શકે નહીં, પાણી વગર તેનું જીવન શક્ય નથી, માટે કાચબાને બદલે માછલીને માનસરોવર લઈ જઈ શકે નહીં. જો તમને એવું લાગતું હોય કે કાચબાને બદલે માછલીને હંસો માનસરોવર લઈ જઈ શકે, તો અહીંયા હા લખવાનું. તો કઈ રીતે લઈ જઈ શકે? જો તમે અહીંયા હા લખો તો એમાં લખી શકાય કે એક કોથળી લેવાની, કોથળીની અંદર પાણી ભરી દેવાનું, માછલીને અંદર મૂકી દેવાની, પછી કોથળીનું જે હેન્ડલ હોય તેમાં આડી લાકડી નાખી દેવાની અને બંને બાજુથી હંસ પકડી અને ઉડે. તો આ રીતે બનાવી શકાય. વાર્તા છે, કોઈ પણ રીતે બનાવી શકાય. બાકી કાચબો થોડું પેરાશૂટ લઈને નીચે પડે, પડે ના પડે. આ તો મજા માટેની વાર્તા હોય. તો આ રીતે તમે લખી શકો, હા પણ લખી શકાય છે. પ્રશ્ન 4, કાચબાને બદલે દેડકાને માનસરોવર લઈ જવો હોય તો હંસોએ શું કરવું પડે? તો કાચબાને બદલે દેડકાને માનસરોવર લઈ જવો હોય તો દેડકાને હંસોની પીઠ પર બેસાડીને લઈ જઈ શકે અને કાચબાની જેમ લાકડી મોંમાં પકડીને પણ લઈ જઈ શકે, પણ બોલવાનું નહીં. તો બાળ મિત્રો, આશા રાખું કે તમને સારી રીતે આ પાઠનું સોલ્યુશન છે સ્વ અધ્યયન પોથીનું સમજાઈ ગયું હશે. આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે આપણી એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલ ઇન્સ્ટોલ કરો. તેની અંદર વીડીયો છે, તો આ તમને વીડીયો પસંદ આવે તો લાઇક કરો, તમારા અન્ય મિત્રોને શેર કરો. એપ્લિકેશન વિશ્વગુરુ સંજય પટેલમાં પાઠ સમજૂતીના વીડીયો, સ્વાધ્યાયના વીડીયો, તેની પીડીએફ, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક, તેની વીડીયો, તેને પીડીએફ, દરેક વસ્તુ અંદર આપવામાં આવેલું છે. તદ્દન ફ્રી છે, એકવાર જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.